શું નામ તમારું?
નથુભાઈ વનુભાઈ અલગોતર, ગામ જૂના જસાપર આપણું,
હમ. શું શું કહેવા માંગો છો?
તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્ર.
અચ્છે દિન આએંગે, કેવા દિવસો તમારા અત્યારે છે?
અત્યારે દિવસો તો એવા હે સાહેબ કે આવા જવામાં બહુ તકલીફ પડે છે. એક એક બે બે ફૂટના ખાડા પડી ગયા છે રસ્તામાં, ક્યાંય આવો એવું નથી. પડ્યા હોય તો રસ્તામાં ક્યાં રોડ છે કે આ તે કંઈ દેખાય એવું નથી. અંધારાનું કોઈ મેટલનો એટલો કટકો આપણને હાથમાં આવે નહીં એવો તો રસ્તો થઈ ગયો છે ગારાવાળો. ને કોઈ સરકાર ધ્યાન દેતી નથી. આવા જવામાં એક લીટરનો પેટ્રોલનો ખર્ચો લાગે. સાયલા જઈને આવી તો એક આવવા જવાનું પચાસ સો રૂપિયાનું પેટ્રોલ બળી જાય, એટલી વાર લાગે. ખાડા ખડિયામાં ચોમાસું લીલાડું હોય તો અમે ટેમે આવી શકીએ નહીં. પછી છોકરામને જે ભણાવવા માટે અમારે લઈ જવું હોય તો હરરોજ સો રૂપિયાનો ખર્ચો થાય. આવવા જવાનું, લેવા જવાનું, મૂકવા જવાના રૂપિયા સો રૂપિયા થાય તો મહિને મહિને ત્રણ હજાર રૂપિયાનો ખર્ચો અમારે ઈવડે એ એક જ થાય છે.
એમ નહીં, બીજું કીધું કે ભાઈ અચ્છે દિન આએંગે, પહેલાં કરતાં બહુ સારા દિવસો આવશે.
હા. હમ
પહેલાં તમારા જે દિવસો હતા ને અત્યારના દિવસોમાં શું તમને ફેર લાગે?
પહેલાં સાહેબ એવું હતું કે પહેલાં જે ડીઝલના ભાવ હતા એ ઓછા હતા.
હમ.
અમે એ વખતે પચાસ રૂપિયા દાડી જે હતા, પચાસ રૂપિયા મજૂરી કરતા હતા ત્યારે એ વખતે તેલનો ડબ્બો લાવી શકતા હતા.
હમ.
અત્યારે અમે પંદર હજાર સોળ હજાર રૂપિયા લાવી છીએ તો તેલનો ડબ્બો લાવી શકતા નથી, કારણ કે મોંઘે જેવી છે. નાના માણસ માટે તો બધું બહુ અધોગતિ છે. ઘર ચલાવવું ને એ અમારા માટે તો બહુ ઓલી છે, પણ જે મોટા માણસો માટે જે છે એમના માટે સારું છે વિકાસ. લ્યો.